ખ ખત્રીનો ખ Surti_hemaliમાં સોનેરી સોમવારમાં બોધ કથા લઈને આવી છું. એક ઋષિ હતા અને એના બે શિષ્ય હતા. એક શિષ્ય સકારાત્મક વિચારવાળો હતો અને બીજો શિષ્ય નકારાત્મક વિચારવાળો હતો. જે સકારાત્મક વિચારવાળો શિષ્ય હતો એ હંમેશા બીજાની ભલાઈ માટે વિચારતો હતો અને જે નકારાત્મક વિચારવાળો શિષ્ય હતો તે સ્વભાવથી તો ગુસ્સાવાળો હતો જ અને હંમેશા બીજાનું ખોટું વિચારતો હતો. તો એક દિવસ ગુરુજીએ એ બંનેની પરીક્ષા લેવાનું વિચારી લીધું અને એ બંનેને જંગલમાં લઈ ગયા. જંગલમાં લઈ ગયા પછી એક કેરીનું ઝાડ એમને જોયું કે જે કેરીના ઝાડ પર બધી કેરીઓ લાગેલી હતી. હવે ગુરુજીએ બંને શિષ્યને બેસાડ્યા અને કહ્યું કે આ ઝાડની સામે તમારે પાંચ મિનિટ બેસવાનું છે અને સમજવાનું છે. એટલે બંને શિષ્યો બેસી ગયા. થોડીવાર પછી ગુરુજી આવ્યા અને પહેલા શિષ્યને પૂછ્યું કે તે શું જોયું? તો પહેલા શિષ્યએ કહ્યું કે મને આ ઝાડ બહુ સારું લાગ્યું, બહુ વિનમ્ર લાગ્યું, કેમકે આપણે એને પથ્થર મારીએ છીએ તો પણ તે આપણને મીઠા ફળ આપે છે. બીજાને પૂછ્યું કે તે શું જોયું? તો બીજાએ ગુસ્સાથી કહ્યું કે આ ઝાડ મૂર્ખ છે, આ ઝાડ ધૂર્ત છે, તેને પથ્થર મારીએ છે ત્યાં સુધી એ ફળ આપતું નથી. એટલે આપણે મનુષ્યને પણ જીવનમાં કંઈક જોઈતું હોય તો બીજા પાસેથી છીનવી લેવું જોઈએ, એવું બીજા શિષ્યએ કીધું. તો ગુરુજીએ હસતા મોઢે પહેલા શિષ્યના વખાણ કર્યા અને બીજા શિષ્યને કહ્યું કે તારે આ પહેલા શિષ્ય પાસે શીખવું જોઈએ. એ જ રીતે સકારાત્મક વિચાર આપણા જીવન ઉપર બહુ જ અસર કરે છે. એટલે જ કહું છું કે think positive every time. Bye.